રાજ્યના સોળ એવા યુવાનોના નામ લેવા છે જેમના મા બાપે સપના જોયા હતા કે છોકરો અઢાર વર્ષનો થતાની સાથે જ એ બારમું ધોરણ પૂરું કરશે અને પછી તરત જ એને મેડિકલ કોલેજમાં મૂકીશું, એમબીબીએસ કરીને છોકરો આવશે. એક મૃતદેહ ઘરે આવ્યો છે, પંદર છોકરાઓના કારનામા ઘરે આવ્યા છે. પાટણની ધારપુર મેડિકલ કોલેજના રેગિંગ કેસ વિશે શરૂઆતમાં કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રેગિંગ શું છે? આમ જોઈએ તો બહુ સામાન્ય લાગે એવી ઘટના, પણ કોઈના પર મગજ પર એટલી બધી અસર કરી જાય કે એનો જીવ પણ જઈ શકે. થોડા વર્ષો પહેલા table number twenty one Paresh રાવલનું એક સરસ મજાની એક મૂવી આવ્યું હતું, એક ફિલ્મ આવી હતી, જેની અંદર ભારતનો એક કાયદો અને એ કાયદો શું કામ લાવવો પડ્યો, કેવી રીતે રેગિંગની અસર થઈ રહી છે, એના વિશે ખૂબ વિસ્તારથી આખી ફિલ્મ બનાવવામાં આવી. એ ફિલ્મમાં પણ એ દર્શાવવામાં આવે છે કે જ્યારે તમે કોલેજમાં સિનિયર છો, બીજા વર્ષમાં કે ત્રીજા વર્ષમાં આવ્યા છો, કોલેજમાં હજી આવેલા નવા વાતાવરણને સમજતા જે છોકરો હજી પોતાની સ્કૂલ છોડીને પોતાના ઘરથી બહાર હોસ્ટેલમાં કદાચ પહેલી વાર રહેવા માટે આવ્યો છે, એ પોતાના મા બાપથી દૂર છે, એ હોમ સિકનેસ ફીલ કરી રહ્યો છે, એ ઘરથી કદાચ પહેલી વાર દૂર થયો છે, એવું પારેવું છે કે જેણે હજી ઉડવાની શરૂઆત કરી છે, જેને હજી પાંખો મળી છે, એને તમે ન ગભરાવી દો. તમારા માટે એ બે પળની મોજ કે મસ્તી હોઈ શકે, એ છોકરો આખી જિંદગી ન ભૂલાવી શકે એવો ઘા એને મળે છે. અને આપણા દેશમાં એવા અનેક ઉદાહરણ આપણે જોયા કે જેમાં એકદમ એ ફૂલ જેવા માસૂમોએ, અઢાર અઢાર વર્ષના બાળકોએ એમને એવો માનસિક જખમ લાગ્યો કે ક્યારેય ઊભા ન થઈ શક્યા. અને એટલે જ આપણા દેશમાં યુજીસીએ એન્ટી રેગિંગ દરેક જગ્યાએ સમિતિ બનાવવાની વાત કરી. કોલેજમાં કમિટી હોય છે, હોસ્ટેલમાં એ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે જે સિનિયર્સ છે એ જુનિયર્સની એવી મજાક ન ઉડાવે કે એના જીવન પર એની મોટી અસર થઈ જાય. પણ મોટા ભાગે મેડિકલ કોલેજમાં એ વાતનું ધ્યાન નથી રાખવામાં આવતું. સુરેન્દ્રનગરનું ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રાના જેસડા ગામનો અઢાર વર્ષનો છોકરો, એનું નામ અનિલ નટવરભાઈ મેથાણીયા. અનિલ મેઠા મેથાણીયા માત્ર અઢાર વર્ષનો, સામાન્ય છોકરાઓ જે રીતે સપનું જોવે કે ખૂબ મહેનત કરીને મેડિકલમાં એડમિશન લઈને ડૉક્ટર બનીશ, એવું વિચારીને પાટણમાં ઊંઝા પાટણ રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એડમિશન લે છે. અને કોલેજમાં એડમિશન લેતાની સાથે જ શરૂ થઈ જાય છે દરરોજ અલગ અલગ પ્રકારના રેગિંગ. એને રેગિંગ નથી કહેતા, એ લોકો કહે છે કે તમારે ઇન્ટ્રો આપવાનો છે, તમારે માત્ર ઇન્ટ્રોડક્શન આપવાનું. થ્રી ઇડિયટ ફિલ્મ આવી હતી, તમને ખબર હોય તો, અને પેલા નીચે પડીને થપ્પા મારવાની વાતને જે રીતે આપણે હસવામાં લીધી, એટલી હસવાની વાત બધા માટે નથી હોતી. અઢાર વર્ષના છોકરા માટે સરળ નથી હોતું કે પોતાનો લેંઘો કાઢીને બીજા છોકરાઓ સામે ઊભો રહી જાય કે લાવો તમે આવો ને થપ્પો મારો. રેગિંગ એ સામાન્ય નથી, એની મનોવૈજ્ઞાનિક ખૂબ ખરાબ અસરો થતી હોય છે. પંદર છોકરાઓના નામ લેવા છે. મેં જે તમને કહ્યું કે સોળ છોકરાઓની વાત કરી, એમાંથી એક નામ મેં તમને કહ્યું, અનિલ મેથાણીયા નામ છે, સુરેન્દ્રનગર જિલ્લાનો છે, ધ્રાંગધ્રા તાલુકો છે, જેસડા ગામેથી આવે છે. સપનું પૂરું નથી કરી શકતો, રેગિંગનો શિકાર બને છે. અચાનક જ એ દરમિયાન એ રૂમમાં શું બને છે અને રૂમમાં કોણ હતા, એ પંદર છોકરાના નામ છે અવધેશ પટેલ, હિરેન પ્રજાપતિ, તુષાર ગોહલેકર, પ્રકાશ દેસાઈ, જયમીન ચૌધરી, પ્રવીણ ચૌધરી, વિવેક રબારી, ઋત્વિક લિંબાડિયા, મેહુલ ઢેઢાતર, સુરજલ હરેશ ચાવડા, વૈભવકુમાર રાવલ, પરાગ કલસરિયા, ઉત્પલ વસાવા અને વિશાલ ચૌધરી. આ લોકોના મા બાપે પણ સપના જોયા છે. એમના મા બાપે એમને એવું શીખવાડીને નથી જ મોકલ્યા કે બેટા, કોલેજમાં જઈને છોકરાઓને, પોતાનાથી નાના છોકરાઓને પ્રતાડિત કરજો. એ પોતે હજી સેકન્ડ યરના સ્ટુડન્ટ છે. આ છોકરાઓએ પોતે હજી એક વર્ષ પહેલા આવી જ પ્રતાડનાઓનો સામનો કર્યો હશે, એ શિકાર બન્યા હશે એના. પણ આપણે ત્યાં વિક્ટીમ સાજા થયા પછી ભૂલી જાય છે કે એમનો ભોગ લેવાયો એમ બીજા કોઈનો ભોગ ન લેવાવો જોઈએ. ઘરની સ્ત્રીથી માંડીને કોલેજમાં રેગિંગ કરતા છોકરાઓ પોતાના પર જે વીતે છે એ ભૂલી જાય છે અને પોતાની આવનારી પેઢી અથવા પોતાના અનુગામીઓને એ જ આપે છે જે એમણે નથી આપવાનું હતું, જે એમણે પોતે સહન કર્યું છે. અને એ સહન કર્યા પછી એવું સુનિશ્ચિત નથી કરતા કે જે મેં સહન કર્યું એ બીજું કોઈ સહન ન કરવું જોઈએ. ઉપરથી એમની સાથે જે થયું એવું ને એવું વર્તન એ સતત આગળ કરતા આવે છે. આ પંદર છોકરાઓએ પણ એ જ ભૂલ કરી. આ પંદરમાંથી એક પણ છોકરાએ ક્યારેય સ્વપ્નમાં પણ કલ્પના નહીં કરી હોય કે એ જે છોકરાને ત્રણ ત્રણ કલાક ઊભા રાખીને એમની સાથે જે પ્રશ્નોત્તરી કરી રહ્યા છે એ પ્રશ્નોત્તરીથી ગભરાઈ જઈને કોઈ છોકરાની એવી હાલત પણ થઈ શકે કે સંભવતઃ એ ત્યાંનો ત્યાં ઢળી પડે. અનિલ મેથાણીયાની સાથે શું થયું અને એવા અનેક છોકરાઓની સાથે શું થયું? જુનિયર્સે ઘણી બધી જગ્યાએ આપવીતી કહી છે પોતાની. કોલેજમાં ગયા, એમને અલગ અલગ દિવસે, એટલે સતત અનેક દિવસો સુધી એમનું ઇન્ટ્રોડક્શન ચાલે, એટલે એમણે સામે આવીને પોતાનું નામ કહેવાનું, પણ ખાલી નામ ન કહેવાનું. શરૂઆતમાં સોફ્ટ ઇન્ટ્રોડક્શનથી શરૂઆત થાય, પછી કહેવાનું કે કડક ઉભા રહો, માથું નીચે રાખો. એવી રીતે ત્રણ ત્રણ કલાક માથું નીચે રાખીને કે નેવું ડિગ્રી જમીન પર આમ નીચે માથું હોવું જોઈએ, ગરદન એટલી ઝૂકેલી હોવી જોઈએ, એવું કહીને કલાકો સુધી એમને ઊભા રાખે. કલાકો સુધી ઊભા રાખ્યા પછી એમને તમે હોબી પૂછે કે શોખ શું છે, એટલે કોઈ કહે કે મને ગાવાનો શોખ છે તો કે ચલો ગાઈને બતાવો, કોઈ કે ડાન્સ છે તો કે ડાન્સ કરીને બતાવો. દરેક લોકો કમ્ફર્ટેબલ નથી હોતા. કોઈક તો ત્યાં સુધીના ઉદાહરણ આપી રહ્યું છે કે કોઈ કહે કે રીડિંગ મારી હોબી છે તો એવું કહે કે આ રૂમમાં જેટલા શબ્દો છે બધા વાંચીને બતાવો. એ માનસિક પ્રતાડના છે. રેગિંગનો મતલબ એ નથી હોતો કે કોઈને લાફો માર્યો એને જ રેગિંગ કહેવાય. તમે એને એ મનોસ્થિતિમાં ન મૂકો જેનાથી એ ગભરાઈ જાય. અને એની જાગૃતિ માટે, એની અવેરનેસ માટે એટલી બધી કોશિશો અને પ્રયત્નો થયા છે ને તોય આ ઓગણીસ વીસ વર્ષના છોકરાઓના મનમાં એ નથી ઘૂસી રહ્યું જે લોકો ડૉક્ટર બનવા નીકળ્યા છે. આ લોકો બીજા ત્રણ વર્ષ પછી ડૉક્ટર હોત. ડૉક્ટર અને એ એમનું કામ છે સીધા માણસની સાથે કામ કરવાનું. એ લોકો માણસના શરીર પર એક્સપેરિમેન્ટ કરે છે, પ્રયોગો કરે છે. કેટલી સંવેદના અને કરુણાથી ભરેલા આ લોકો હોવા જોઈએ. પણ મેડિકલ કોલેજમાં ભણતા છોકરાઓ સૌથી વધારે રેગિંગનો શિકાર કરે છે, સામનો કરે છે. માત્ર એક મહિના પહેલા પોતાનું ઘર, ગામ અને વતન છોડીને પાટણની ધારપુરમાં હોસ્ટેલમાં સપના લઈને આવેલો અનિલ મેથાણીયા ઘરે પહોંચતો જ નથી. અને આ પંદર છોકરાના મા બાપો જેમણે રાત દિવસ એક કર્યા હશે, પેટે પાટા બાંધીને મજૂરી કરી હશે, આ છોકરાને ડૉક્ટર બનવા માટે એ હોસ્ટેલમાં મૂક્યા, આ છોકરાઓની જિંદગી પર પણ એક ધબ્બો લાગી લાગી ગયો છે.
આ છોકરાઓના નામ છાપે ચડ્યા છે, આ લોકોના નામ આજે તમે સાંભળી રહ્યા છો અને એમણે જે કર્યું છે એમાંથી એક પણ એ ક્યારેય સ્વપ્ન એમાં એ વિચાર નહીં કર્યો હોય કે કોઈ છોકરો માનસિક રીતે એટલો નાજુક હોઈ શકે કે એ મરી જાય. એને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. રાતનો સમય હતો, જુનિયર ડોક્ટર હાજર હતા, સારવાર ન થઈ શકી. એ બીજા વર્ષના છોકરા હતા, એ પોતે એટલા એક્સપર્ટ નહોતા કે એને તાત્કાલિક સારવાર આપીને બચાવી શકે. મોઢામાંથી ફીણ નીકળ્યા, અઢી વાગે ફોન આવ્યો એ જુનિયર્સને, એ ડોક્ટર્સને, થવાવાળા ડોક્ટર્સને, જેમને ખબર પડી કે એમનો સાથી હવે આ દુનિયામાં નથી રહ્યો. ડીન છેક સુધી મીડિયાને પ્રવેશ નહોતા આપી રહ્યા. એના પછી એમણે જે પ્રતિક્રિયા આપી એમાં એમનું એક વાક્ય બહુ મહત્વનું હતું કે મારામારી નથી થઈ, બાકીની બધી તપાસ, રેગિંગ થયું કે નહીં એન્ટી રેગિંગ કમિટી તપાસ કરી રહી છે. રેગિંગનો મતલબ માત્ર મારામારી નથી હોતો. એક હોસ્પિટલ ચલાવતા અને એ કોલેજ ચલાવતા ડીનને સમજાવવાની અમારે જરૂર નથી. હું એવું માનું છું કે જે હાર્દિક શાહ છે એ એટલું તો જાણતા જ હશે કે રેગિંગનો મતલબ એવો નથી હોતો કે જ્યાં હાથ ચાલાકી થઈ હોય, એ કમ્પલસરી નથી. એમાં માનસિક પ્રતાડના એ સૌથી મોટી પ્રતાડના છે, કોણ સમજાવે? પોલીસ આમાં ખૂબ એક્શન લઈ રહી છે અને બધી માહિતી પણ સતત પહોંચાડી રહી છે. એમને પણ સાંભળો, ડીનને પણ સાંભળો. અને સૌથી મહત્વની વાત, આપણા સમાજમાં છેક સુધી પેઢીઓ સુધી ટકે આવે ટકી જતી જે બદીઓ છે, પરંપરા જે બની જાય છે આગળ જતા, કે રેગિંગ એ હવે કોલેજમાં અને યુનિવર્સિટીઝમાં અને ખાસ તો મેડિકલ કોલેજીસમાં પરંપરા બની ગઈ છે. એમને એવું લાગે છે કે રેગિંગ ન કર્યું તો આ તૂટી જશે પરંપરા. જેમ ફ્રેશર્સ પાર્ટી કે પછી ફેરવેલ પાર્ટી, એ કોઈએ શરૂ કરેલી એક શરૂઆત, એના ઉદ્દેશ્ય એવા હોઈ શકે કે ભાઈ ઇન્ટ્રોડક્શન થાય ને એકબીજાને મળે અને સરસ રીતે એ લોકો સેટ થઈ જાય. બસ એ સેટ થવામાં કોણ ક્યાં કોને સેટ કરી નાખે છે પાર્ટીઝમાં એ આપણને હજી કેટલાય લોકો, જેટલા લોકોએ કોલેજ પાસ આઉટ કરી છે બધાને ખબર છે કે શું થાય છે. અને છતાં એ પરંપરાઓ બની ગઈ છે. એ બનતી પરંપરાઓ જ્યાં સુધી કોઈનું કશું ખોટું કે ખરાબ નથી કરતી ત્યાં સુધી એ પ્રશ્ન નથી, પણ આપણી આંખો સામે દેખાઈ રહ્યું છે કે ખોટું થઈ રહ્યું છે છતાં એને શું કામ ન રોકવું? દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે આ પંદરે પંદર છોકરાઓએ પોતાના પહેલા વર્ષમાં આવા રેગિંગનો, આ પ્રતાડનાનો સામનો કર્યો હશે. ઘરમાં સ્ત્રીના થતા અત્યાચારોમાં પણ આ જ વાત લાગુ થાય છે. એક સ્ત્રી કે જે પોતે જ્યારે નવી વહુ બનીને અથવા બીજા કોઈ પણ સ્વરૂપમાં જાય છે ત્યારે એ કોઈને કોઈ સમસ્યાનો સામનો કરે છે, પણ એના પછી એ પોતે જ્યારે એ કેરેક્ટરમાં આવે છે, એટલે કે એને જ્યારે સાસુ કે બાકીના કોઈ રોલ આવે છે, ત્યારે એ એટલી સંવેદનશીલ નથી થઈ શકતી સામેવાળા માણસ માટે. મેં જે સહન કર્યું એ મારા પછીના લોકો શું કામ સહન કરવા જોઈએ? આટલી કરુણાનો ભાવ પણ જો આપણી અંદર મિસિંગ હોય તો આપણે કેવી રીતે આ સમાજમાં કરુણા ફેલાવીશું? એ બહુ મોટો યક્ષ પ્રશ્ન છે. આ વિદ્યાર્થીઓએ એ જ કર્યું જે એમની સાથે થયું હતું. હવે બાકીના જે જુનિયર્સ છે કદાચ એટલી શીખ લે. નિયમો કડક હોવાનું કારણ જ એ છે, આ પંદરે પંદર છોકરાઓને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એન્ટી રેગિંગ કમિટી કોના કેટલા પ્રેશર, કેમ કે આમાંથી કેટલાય લોકો એવા છે કે જેમના ઘણા બધા રાજકીય દબાણો પણ આવશે, કોઈને કોઈ રીતે એ લોકો તપાસને ઇન્ફ્લુઅન્સ પણ કરવાના છે અને કેટલી સજા મળે છે એ ખબર નથી.
આ પ્રકારે ચર્ચામાં આવવું એ ઓલરેડી એક સજા તો એમને મળી રહી છે. આ સજામાંથી એ શીખી શું રહ્યા છે? એ સજા જો અધૂરી મળે છે અને એમને બહુ જલ્દી કોઈને કોઈ ઓળખાણ કે દબાણથી એમાંથી બહાર નીકળી જાય છે આ ચક્રવ્યૂહમાંથી, તો આપણને એવું લાગે પંદર છોકરાની જિંદગી બચી જશે. પણ એના પછી શું એ એમાંથી એવો સંદેશ લેવાના છે કે તમે ગમે તે કરો, તમારી ઓળખાણ હોય તો તમે ધારે એ કરી શકો છો? એ એ છોકરાના મા બાપ પર આધાર રાખે છે. આ પંદર છોકરાઓને શાંતિથી બેસાડીને સમજાવજો કે ભલે તમારો ઉદ્દેશ્ય એ છોકરાની સાથે ખોટું કરવાનો હોય કે ન હોય, એની સાથે ખોટું થયું છે. એ અઢાર વર્ષનો છોકરો દુનિયામાં નથી. તમારી પાસે એક લાખ કારણ હશે એવું માનવાના કે આ તો થવાનું હતું ને થયું, કાગને બેસવું ને ડાળને ભાગવું, પણ એક કારણ તો એવું હશે, જ્યારે તમે શાંતિથી વિચારશો ત્યારે તમને વિચાર આવશે કે એમાં તમે નિમિત્ત બનતા રોકાઈ શક્યા હોત. કદાચ તમે એ ડાળ બનતા રોકી શક્યા હોત પોતાની જાતને, જો તમે એ વાતોમાં ન ગયા હોત જે તમારે ન કરવી જોઈએ. કોઈ પણ સંજોગોમાં એ પંદર છોકરાના મા બાપો જો એમના દીકરાઓએ જે કર્યું છે એને જસ્ટિફાઈ નહીં કરે, એવું કહીને બહાના નહીં કાઢે કે આ તો મારા છોકરા બિચારા ફસાઈ ગયા, બાકી એમણે તો કશું જ નથી કર્યું, તો કદાચ આગળ જતા વ્યવસ્થા સુધરશે. બાકી આ વ્યવસ્થા સુધરે કે આગળ જતા કંઈ સારું થાય એવું લાગી નથી રહ્યું. છેલ્લા પાંચ વર્ષમાં અનેક બનાવો બન્યા છે, એક પછી એક બનાવની ચર્ચા થતી રહી છે. પરિણામમાં કોઈ અઢાર વર્ષના છોકરાનો મૃતદેહ એના ગામડે જાય છે ત્યાં સુધી કોઈ ચેન્જ આવતો નથી. આવનારા સમયમાં પણ આવશે એવી કોઈ વિશેષ અપેક્ષા નથી. એ મા બાપ પર છે જે છોકરાઓને કેવી રીતે સમજાવે છે. પ્રતિક્રિયાઓ શું આ સામે આવી રહી છે પાટણથી, સાંભળીએ.
એક અનિલ કરીને જે અમારો ફર્સ્ટ યર સ્ટુડન્ટ છે, એના એક્સિડેન્ટલ ડેથ હોસ્ટેલમાં એક્સિડેન્ટલ કોલેપ્સ થઈ ગયા હતા ભાઈ, અને હોસ્ટેલમાં એને જ્યારે હતા ત્યાંથી એમને હોસ્પિટલ લઈ ગયા, ત્યાં એમને ટ્રાય કરીને રિવાઈવ કરવાનો ટ્રાય કર્યો પણ કરી શક્યા નહીં. પૂછપરછ કરતાં અમને જાણ મળી કે સ્ટુડન્ટ્સે અમને કહેવામાં આવ્યું કે ભાઈ બે ત્રણ કલાક સુધી અમને ઊભા રાખવામાં આવ્યા હતા અને અમારી ઇન્ટ્રોડક્શન ચાલી રહી હતી સાડા આઠથી. એટલે અમે આ વસ્તુની ગંભીરતાથી નોંધ લઈ, સ્ટુડન્ટ્સના નિવેદન લઈ અને જો રેગિંગ માટેનો ઇસ્યુ જણાય તો we'll take very strict action against the culprit. અમે જ્યારે જે સ્ટુડન્ટ છે જે એનું એક્સપાયર થઈ ગયો છે એના વાલીને રાત્રે બોલાવી, એમને સમજાવી અને એમને અડધો કલાકની અંદર જ અમે પોલીસને ઇન્ફોર્મ કરી એના પોસ્ટમોર્ટમ માટે અને એના એક્સિડેન્ટલ ડેથ માટેની જે એફઆઈઆર કરવાની અમે હોસ્પિટલ તરફથી કરી દીધેલ છે. સાથે જો કોઈ અત્યારે આ જ કમિટી અત્યારે અમે એના માટે જ મળી રહ્યા છે, જેમાં રેગિંગ વિષય માટે જો કોઈ એલિગેશન, જેમાં અગિયાર એક છોકરા જે છે જુનિયર અને સોળ એક છોકરા જેટલા સિનિયર છે, એ દરેકના નિવેદન લઈ અને જો એ વસ્તુ પુરવાર થશે તો we will take very strict action against the culprit.
શું થાય છે?
મારા કાકાનો દીકરો ભાઈ થાય.
અ, ક્યાંના વતની છે અને કયા કોલેજમાં અભ્યાસ કરતા હતા?
ધારપુર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતો હતો. પ્રથમ વર્ષમાં જ એક મહિનો થયો હતો મૂક્યો તે.
હમ.
અમારું મૂળ વતન જેસડા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
શું તમને શું ફોન આવ્યો હતો ધારપુર હોસ્પિટલમાં? શું હકીકત શું છે?
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે. અમને તો જે પીએમ અત્યારે અત્યારે પીએમ અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કર્યો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કંઈ તકલીફ પડતી હોય એવું કંઈ?
ના, એવો કોઈ કોલ નહીં આવ્યો.
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
રેગિંગ થયું એવું લાગે છે ખરું?
રેકિંગથી એવી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું. તો અમને યોગ્ય ન્યાય મળે, જે કોલેજથી યોગ્ય ન્યાય મળે, સરકારશ્રી તરફથી જે અહીંયાના જિલ્લા વડા અધિકારી, પોલીસ અધિકારી, યોગ્ય ન્યાય મળે, બસ અમારી એ જ માગણી છે.